ભીંડાનું શાક.
Family get together, wow.
પપ્પા, કંઈ અલગ અલગ નહીં લાગતા? Like you know.
So ફોતરા ફોતરા.
ફોતરા ફોતરા ના સંભળાયું.
એન્ડ અપકમિંગ બહુ બધી સરપ્રાઈઝ આવવાની છે.
Hey guys, welcome back to our channel Poorva Prachi and guys, good afternoon. અમે સ્કૂલેથી આવી ગયા છે અને ગાઈઝ, આજે પડ્યો તો વરસાદ, તો અમે તો પીટી ગયા હતા. હા ગાઈઝ, લાઈક આજે, હા.
I like your accent.
વરસાદ. સો આજે અમારી હતી, તો આજે અમારી પીટી હતી ને અમે પીટીમાં મસ્ત ખોખો રમ્યું. આજે બહુ જ મજા આવી. આજે એવું લાગ્યું કે રમ્યું કંઈક, કારણ કે 2-3 દિવસ, લાઈક 2-3 વીક્સથી અમે કોઈ રમતા જ નતા.
ના ના ના, એકચ્યુઅલીમાં રાવલભાઈ અથવા પટેલભાઈ બંનેમાંથી કોઈ એક એબસેન્ટ હોય તો મજા ના આવે.
રાઈટ. અને અમે અત્યારે જમવા બેસી ગયા છે અને જમવામાં શું છે તમને જણાવી દઈએ ગાઈઝ. સો let's go, Prachi જણાવશે.
ભીંડાનું શાક વિથ મિક્સ પટેટો, એટલે ખબર પડી?
યા. મિક્સ પટેટો ના હોય, ભીંડા બટેકાનું શાક કહેવાય એને.
મજા આવે પપ્પા?
હાય પપ્પા, થોડું વર્ક કરી રહ્યા છે.
Yeah, you know.
Busy person, but like, yeah, બોલ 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 બોલ.
એન્ડ ગાઈઝ, હું આજે બહુ થાકી ગઈ છું. મારા પગ દુખાય છે કારણ કે ખો ખો બહુ રમ્યું અમે.
ગાઈઝ, આજે પહેલી વાર અમે બેઠી ખો રમ્યા, because અમને છે ને ઊભી ખો જ ફાવે. અમે બેસીએ ને તો અમે થાકી જઈએ.
આખી ક્લાસ અમારી.
તો આજે અમે બેઠી ખો રમ્યા ને બહુ જ મજા આવી. પગ ભરાઈ ગયા આખા, પેલે શું કહેવાય, આમ ભરાઈ ના કહેવાય એને, પણ આમ નહીં દુખતા હોય આમ કે બસ પડી જ જવાના છે આપણે પગના લીધે.
ઓ my God!
પપ્પા.
પપ્પા અત્યારે બેઠી છે. હાઉ?
અરે પપ્પા, અત્યારની વાત નથી કરતી હું.
પપ્પા, તમે કઈ બોલતા કેમ નથી?
એટલે શું કહેવા, તમે શું ચર્ચા કરતા ખબર જ નહીં.
ઓ My
oh my gosh. સો અહીંયા છે ભીંડાનું શાક ગાઈસ.
મેં હજી રોટી નહીં અને દહીં સાથે હું ખાવાની છું કારણ કે આઈ
અને રોટી.
અને પરિવાર મેં પાછું એવું જ ચાલુ કરી નાખ્યું છે, એક જ ટાઈમ જમવાનું.
લવ દહીં. હે પપ્પા, શા માટે વેટ લોસ કરો છો?
વેટ લોસ નહીં બેટા, શરીરનું ધ્યાન આપવું પડે.
રાઈટ.
ઓ my God.
અને ગાઈઝ, આજે એટલી ગરમી હતી સ્કૂલમાં.
બસ એટલે નહીં જમતો, બફારા લીધે. બફારો બહુ જ હોય ને તો દુકાને જમી નહીં શકાતું સરખું અને ઘરે આવીને લેટ જમવું તો અપચા જેવું થઈ જાય.
રાઈટ.
ગાઈસ, પપ્પા કંઈ અલગ અલગ નહીં લાગતા? Like you know.
Guys, પપ્પા આજે સ્માર્ટ બોય લાગે છે.
સ્માર્ટ. હાય પપ્પા.
એ તો પહેલેથી.
આ હા.
So guys, I get it why I am so self obsessed.
So guys, ચલો હવે અમે જમીને પછી મળીએ. હે ગાઈઝ, સોરી, આ હું શું બોલી રહી છું?
સો ગાઈઝ, પૂર્વા જસ્ટ ઉઠી છે એટલે પૂર્વા થોડી બોખલાઈ ગઈ છે.
અને સીધી ઉઠાડીને મને બસ મેં થોડું મોઢું ધોયું અને મમ્મી કીધું ડુંગળી અને ટમેટા કાપી દે, ટમેટા કાપી દીધા અને હવે ડુંગળી કાપી.
Because we are hosting a mini get together, a mini get together of a family get together, wow, જેમાં નાના નાની, રીવા, મામા, મામી. Wow, it's gonna be fun, guys, કારણ કે અમે રીવાને બહુ દિવસથી નહીં મળ્યા.
અને અમારી ચેનલમાં સ્ટે ટ્યુન રહેજો.
Something is coming.
કંઈક સારું આવી રહ્યું છે જાણવા માટે તમારા.
Yup, and it's surprise. તમે જો એવું વિચારતા હશો કે અત્યારે કહી દઈશું. Sorry, oh my God.
ખાલી એક જ રહ્યો, બીજા બધા નીકળી ગયા અને આ બાજુનો તો રહ્યો છે અને મારો રાખવા બી છે.
Oh my God.
એન્ડ ગાઈઝ, અત્યારે પૂર્વા આ કટ કરી રહી છે અને મારે બસ ખાલી હું કચરો વાળીશ, આ કરી લે પછી. એટલે આજે ફોતરા છે ને, સો ફોતરા ફોતરા.
ફોતરા ફોતરા છે, બોલવું એવું.
પીલ્સ જે છે ને એ હું ડસ્ટબિનમાં નાખી શકું એટલે. સો જલ્દી કર પૂર્વા, ચલ ચલ. અને શું બનાવવાનું છે એ સ્ટે ટ્યુન, સ્ટે ટ્યુન.
ના સંભળાયું, ના સંભળાયું.
શરદી છે યાર, રહેવા દે.
સો ગાઈઝ, અમારા ઘરે આવી છે રીવા એન્ડ આજે અમારું ગેટ ટુગેધર છે. હમણાં તમને પ્રાચીએ કીધું જેમ, અને હજી મારી ઊંઘ ઉડી નથી લાગતી મને.
એકચ્યુઅલી.
રીવા.
હા.
હાય હાય તો કહી દે એ લોકોને. હાય. શું કરે છે તું કહી દે. તું શું કરે છે? રમે છે? રમે છે તું? જો, હમણાં મેકઅપ કરતી હતી ગાઈઝ મને. હે, તે નેલ પેન્ટ કરી એ દેખાડી દે બધાને. આમ દેખાડે જો, આમ કરીને આમ દેખાડ.
રહેવા દો.
સો ગાઈઝ, અત્યારે પ્રાચી એડિટ કરતી હતી અને મારો નખ તૂટી ગયો પાછો.
યે બાબુ.
આમ જા બાજુ.
બાબુ પાછું પાછું બમ.
તૂટી ગયો જો.
એક મિનિટ બાબુ, આજે શું ખાવાનું છે આપણે?
શું ખાવાનું છે કહી દે, કહી દે, કહી દે. એ લોકોને નથી ખબર એ લોકોને. બોલ, દાળ બાટી બોલ.
દાલ બાટી કુચી કુચી.
So guys, આજે બનાવ્યું છે મમ્મીએ દાલ બાટી અને લસણની ચટણી, અને મમ્મીની લસણની ચટણી મને એટલી ભાવે છે.
ઓ my God Love it.
અને અત્યારથી મારા મોંમાં પાણી આવી રહ્યું છે અને બોલ. <laughs> સો ગાઈઝ, સ્ટે ટ્યુન, હમણાં મળીએ.
સો ગાઈઝ, બધા આવી ગયા છે and guys, Riva full excited છે, you know બધા જોડે જઈને જઈને હાય હેલો કરે છે. I mean, she knows everyone, but still Riva is Riva. And guys, દાલ બાટી બની છે અને ગાઈઝ, દાળ જુઓ, આય હાય, સો ડિલિશિયસ લુકિંગ. એન્ડ અહીંયા બાટી છે અને ગાઈઝ, મને તો બહુ જ ભૂખ લાગી છે. I know it's like એટલું બી જલ્દી નથી, બટ સ્ટીલ. એન્ડ ગાઈઝ, અહીંયા રીવા પણ બહુ જ એક્સાઇટેડ છે and it's been a while કે અમે બધા સાથે બેસીને જમ્યા હોય, લાઈક બધા અમારા ફેમિલી મેમ્બર્સ. એન્ડ ગાઈઝ, 20 વર્ષ પછી અમારા નાના નાની પહેલી વાર અમારા ઘરે જમવા આવ્યા છે, લાઈક વિધાઉટ એની પ્રસંગ or function. It's been a like wow, fascinating. And guys, અહીંયા રીવા તો બહુ જ એક્સાઇટેડ હતી. રીવાને તો ભૂખ લાગી હતી, મને પણ ભૂખ લાગી હતી, તો અમે બંને રાહ જોતા હતા. તો રીવા બધાની જગ્યા પર જઈને હાય હેલો કરે છે, બેસે છે એ લોકો જોડે. હા, Riva is me, me is Riva. And Purva બધાની ફૂલ હેલ્પ કરે છે, છાશ નીકાળો, આમ નીકાળો, ફલાણું નીકાળો. Happens guys, happens. And હું સાઈડમાં બેઠી હતી, વેઇટ કરતી હતી કે ક્યારે મારું જમવાનું આવે. સો સ્ટે ટ્યુન, પછી મળીએ. તો ગાઈઝ, અમે બહુ વાર્તાલાપ ના કરી જ્યારે અમારા ફેમિલી મેમ્બર્સ આવ્યા હતા ત્યારે, but guys, we are going to tell you now કે અમે લોકોએ એક મિની ગેટ ટુગેધર કર્યું હતું, જેમાં દાલ બાટી બની હતી એન્ડ અપકમિંગ બહુ બધી સરપ્રાઈઝ આવવાની છે, જે તમે you know બિલકુલ મિસ ના કરતા. You get my point?
યા.
હા, શું થયું તને?
કઈ નહીં, તું કંઈક બોલી ને એટલે હસવું આવ્યું મને.
You get my point?
Yeah.
Oh shit.
So guys, Riva જતી રહી ને રીવા જીદ કરતી હતી કે નહીં જવું, મારે નહીં જવું કે મમ્મી અને એના બાને છે ને બાય કે બાય બાય, લાઈક લિટરલી ગઈ.
અમને નથી જવા દેવી. એકચ્યુઅલી ગાઈઝ, અમને બી નથી જવા દેવી.
પણ તો એ જતી રહી because
ઘરે તો જવું પડે ને બિચારી બાપડી.
Right, that's true. સો અત્યારે હું બસ બેઠી છું અહીંયા, મારા નેલ્સ જોઉં છું, નેલ્સ જોઉં છું અને મમ્મી મને કહે થોડો જોરથી અવાજ કર. હા, હું જોરથી અવાજ કરું છું. અને બેઠા મેં બહુ બધી વાતો કરી, બહુ ઓસમ ઓસમ વાતો કરી. અને રીવા ગાઈઝ, લાઈક આજે છે ને એ થોડું આમ લાઈક ઊંઘ ચડી ગઈ હતી ને એટલે થોડું આમ લાઈક આમ એવું બધું ચાલુ થઈ ગયું હતું એનું. પછી પપ્પા એને એટલી મસ્તી રાખી કે ચલ ચલ, ત્યાં પાછળ છે ને બાવો આવે છે, ચલ બાવો દેખાડવા લઈ જાઉં તને. સો એવું બધું કર્યું, બહુ મજા કરી. એન્ડ ગાઈઝ, આજે દિવસ ઓસમ હતો. સ્કૂલમાં બી લાઈક મસ્તી તો કરી અમે આજે, રાઈટ પ્રાચી?
હા, બહુ જ હદ વગરની મસ્તી કરી છે આજે અમે. હસી હસીને ગાંડા થઈ ગયા છે.
લાઈક લોટ ઓફ લાઈક બહુ હસ્યા છે. અમુક લોકો આજે આયા બી નતા, લાઈક બહુ બધા આયા નતા આજે.
કારણ કે આજે કંઈ જ કામ નહોતું.
ચેકિંગ હતું, ચેકિંગ હતું.
ગુજરાતીનું ચેકિંગ હતું અને કેમેસ્ટ્રીનું.
ચેકિંગ હતું.
બધાને ગભરામણ થતી હતી કે કેમેસ્ટ્રીમાં શું થશે, ગુજરાતીમાં શું થશે, બટ કંઈ થયું જ નહીં.
Because સારા છે મેમ.
બંને ma'am was so chill.
Yes, અને કેમેસ્ટ્રી મેમે એવું કીધું કે ફ્રાઈડે.
કેમેસ્ટ્રી મેમે નહીં, કેમેસ્ટ્રીના મેમે.
એમ કીધું કે કાલે કરી દેજો, કારણ કે મારો ચેકિંગ બાકી છે. સો
અને ઘણા બધાનો બાકી છે ક્લાસરૂમમાં.
રાઈટ, ઘણા બધાનું બાકી છે, લાઈક આખી ક્લાસને જ બાકી છે એમ કહી શકીએ, કારણ કે અમારો ક્લાસ એવો જ છે. હવે સારો બી છે, ખરાબ બી છે, આપણે બધું કહી શકીએ. આમ ખરાબ ઇન સેન્સ લાઈક કે અમારી લાઈક અમારા ક્લાસમાં છે ને બધાની નોટ્સ બહુ ઇનકમ્પ્લીટ હોય. ભણવા ઉપર ધ્યાન છે બધાનું, બટ Not.
હે? Guys, અમારા ક્લાસમાં બધા એવા કૂતરા બિલાડાની જેમ બાજે ને એવી રીતે.
આજે તો એટલો મસ્ત.
એ હા, સ્ટાર્ટિંગના લેક્ચર્સ અમારે છે ને ફ્રી ફ્રી લેક્ચર હોય પહેલાં સ્ટાર્ટિંગમાં, જેમાં અસેમ્બલી હોય, એક જ દિવસ હોય, બટ સ્ટીલ એમાં બાજવાનું ચાલુ કર્યું, લીડર વર્સિસ લીડર. મેં કીધું જોરદાર.
અમે કે ચાલો ચલો ચાલો કરો.
અને એ લોકો એકબીજાને છે ને you know country wise ચીડાવતા હતા, જેમ કે હા, તું સાઉથ આફ્રિકાથી આવ્યો છે, તું આમ.
નાઇજીરિયા, કોલંબિયા ને બધું.
I was like, bro, બહુ મજા આવી.
નાગાલેન્ડ ને બધું શું શું આવી ગયું ખબર જ ના પડી.
યા, તું ચાઇના જતો રહે, તું ત્યાંનો જ છે, તું આમ છે.
So guys, we તમને આ વ્લોગ ગમ્યો હોય ને જો ગમ્યો હોય
તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરવાનું ના ભૂલતા કે શું તમે પણ તમારી ફેમિલી જોડે અચાનકથી આવું ગેટ ટુગેધર કરો છો? અમે તો કરીએ છીએ, અમારી આદત છે આવી અચાનક જ કરવાની આદત છે.
અને તમે નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.
તો મળીએ એક નવા દિવસ અને નવી શરૂઆત સાથે, ત્યાં સુધી જય અંબે.